કીનુને સરપ્રાઈઝ દેવું, નવો ફોન લઈ દેવું. હાલે લે ને લે, વિસલો બ્લોગ બનાવે છે, જોઈ લો.
નથી નથી.
હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં ને નવા વિડીયોમાં. ને અત્યારે તો કીનુએ મને સરપ્રાઈઝ આપ્યું. એ સરપ્રાઈઝ કેવું આપ્યું ખબર છે? તો ફોનનું કોમ્બો વયો ગયો, ફોનનો ફોનનો કોમ્બો ઉડાડી દીધો. અને અત્યારે મને કે એક એક વસ્તુ મેં કર્યું, તો કે ફોન આમ જો મારા ફોનમાં કાંઈક નવું આવ્યું. તો આ ફોન અત્યારે હું જાઉં છું બતાવવા, જોઈ કેટલો ખર્ચ છે આમાં. પંદરસો સુધીનો હોય ને તો જ આપણે કરવાનો છે, વધારે હોય તો આપણે નથી કરવાનો. કેમ કે આ ફોન છે દસ હજારનો, એકવાર તો ખર્ચો કરી નાખ્યો. કાં આમાં એકવાર ખર્ચો કરી નાખ્યો ને આપણે, એકવાર કેટલાનો કર્યો છો?
પંદર.
હા, પંદરસોનો ખર્ચો કર્યો તો આનો કોમ્બો આવી ગયો છે ને પાછો કોમ્બો આવી ગયો. તો જોઈ આ દુકાને જાઓ, જોઈ કેટલા કહે છે. પંદરસો સુધી કહે તો જ કરવાનું થાય છે, નકર કરવાનો થાય છે નહીં. હાલો અત્યારે હું જાઉં છું દુકાને. હું અત્યારે વહી આવ્યો છું ઘરે ને ફોન દઈ દીધો. ફોનના દીધા થાય પંદરસો રૂપિયા. તો પંદરસોમાં આપણે થઈ જાય તો હું વાલું બહુ કરું. મેં કીધું પંદરસોમાં રિપેર કરાવી નાખીએ, તો પંદરસોમાં રિપેર કરાવવા દીધો છે. ને કેટલી દોઢ કલાક જેવું કીધું છે, દોઢ કલાક પછી જવાનું છે રિપેરિંગમાં લેવા. એટલે હું તો કામે વહી જાય, એટલે હું તો નહીં જઈ શકતી, એટલે વિશાલને કીધું છે એ લઈ આવશે. તો અત્યારે તો આ ફોનમાં આકાર છે, પછી આપણે કીનુને સરપ્રાઈઝ દેવું, નવો ફોન લઈ દેવું. પણ હમણાં નહીં, સરપ્રાઈઝ દેવાનું છે, એક મહિનો જાય પછી. તો અત્યારે હું જાઉં છું ઓફિસે, તો આપણે હાલો સવારે મળીએ. હું આવી ગયો છું ઘરે અને અત્યારે ખાવા બેઠા છે ભાખરી, ને વિશ્વ આવી ગયો છે ઘરે ને એ ભાખરી ખાવા બેઠો છે. ને આનો ફોન લઈ આવ્યા, હમો કરાવ્યો, પંદરસો ની અડાડ દીધી.
પૈસા તમારો મારો નથી જ દીધો તમે
પંદરસો નો ફોન છો પાછો ના પાડતો છો, એક દી કામે જામાં ન જીવત તો થાત એટલો ખર્ચો.
થઈ ગયું, ઉડી ગયું બધું.
એમ આપણે નતું કીધું કામે જવા, ન જીવત તો થાત એવું, તો પંદરસો રૂપિયા ન બચત.
હા, તે જાવ ને, બપોર પછી સારું હતું તો તમે શું કરી નાખો?
એટલું કામ નહીં કર્યું હોય તો અમુક કામ કર્યું એ ગયું.
ભલે
તો હાલો આ તો આવું છે અમારું. લો ફોનમાં કાંઈ લેવાનું નથી તોય હમો કરાવવા.
ભલે.
મેં કીધું એક મહિનો ખમી જાત નવો લઈ દો, નથી લઈ દો, હમો કરાવવાની એટલે કા. ચાલો અમે ભાખરી ખાઈ લઈ, પછી અમારે ગેમ રમવાની હોય. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, હું અત્યારે ઉઠી ગયો છું. હું અત્યારે નાવા ગયો છું વિશાલની ઘરે, કેમ કે લાઇટ નથી. લાઇટ હજી હમણાં જ આવી છે, સવારની લાઇટ નથી. હું કેમ સૂતો હોય આજ નાઇટમાં કોને ખબર નીંદર આવવાની છે, કેમ કે હુવાનું છે નહીં કાંઈ હરખું. અગિયાર વાગ્યાની લાઇટ વહી ગઈ છે સવારે, એ અત્યારે સાડા સાતે છે લાઇટ આવી.
આવું છે. હું પછી વિશાલની ઘેર નાવા ગયો તો કેમ કે લાઇટ ન હોય તો બધી મોટર કેમ ચાલુ કરે, તે પાણી નહોતું આવતું, તે વિશાલની ઘરે નાઈને પાછો વહી આવ્યો ને અત્યારે પાછો ખાવા બેઠો હતો તો ખાઈ લીધું છે ને હવે હું જાઉં છું ઓફિસે. તો આપણે સવારે પાછા મળીએ. આ લાઇટનું સિસ્ટમ ખબર નથી પડતી, હમણાં પાંચ દી પહેલાં જ વહી ગઈ છે, પાછી વહી કંઈક લોસા છે શું હોય કોને ખબર. ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઘરે ઓફિસથી ને એનું હાટું ગિફ્ટ લાવ્યો.
મારા ગેમ ના કરે, મારા ગેમ ના કરતો.
હાલ હાલ છે ને, હાલ છે ને,
મને એના નહીં નહીં
પકડ તો ખરી, એક વસ્તુ બતાવું, પકડ તો ખરી, લે ને એક વસ્તુ બતાવું, લે ને.
નથી જોવું, નથી નથી જોવું, નથી જોવું, ના નથી
અત્યારે ગોળો ભરે છે,
જાને નથી
ગોળો જ ભરાઈ ગયો, પણ એટલે ભરાઈ ગયો કઉ છું તોય નાખે જો તો લે આ પકડ. તો મિત્રો હું કીનુને સરપ્રાઈઝ આપવાનો. હાલ હાલે લે ને લે,
નથી જોવું, નથી જોવું.
લાવીએ તોય ન પકડે. પણ તને બીજું વસ્તુ બતાવું લે.
નાને નાને જ લાવ્યા.
લે ને હવે લે ને, એટલે એમ કરવા નખરા. જો મિત્રો અત્યારે આ ખાઈ લીધું, આ ખાધું જ જો ને અત્યારે જો ચોકલેટ ખાય. એ પાછું ચોકલેટ હું લાવું ને મારે જ લબડવાનું ચોકલેટ હાટું કે મને થોડીક દે ને એમ. આવું છે, દે ને થોડીક,
મારે
થોડીક તો દે, ખાલી શાકવા દે, નવી આઈટમ છે એટલે.
મારે શું ખાવું?
મને એમ કે મને દઈશ, દે ને થોડીક, દે ને થોડીક દે ને.
આને કે માંગ દે
ઓલું ઓલું બટકું દે તારા હાથમાં છે.
અડધું બટકું છે.
મિત્રો એટલું જ લીધું. મિત્રો અમે હું વિશાલ ઘરેથી નીકળી ગયા છે ને અત્યારે જાય છે ઓફિસે અને ટ્રાય મારવા જવાનું છે, ત્યાં જાય છે બે. આ એકલો જઈ નો કે મને લઈને જાય છે. જો આને ટ્રાય મારવા જઈ મિની બધા. તો હાલો ત્યાં મળીએ, કેવું ઓફિસ છે શું છે જોઈ. કેમ કે વિશાના અહીંયા કામ નથી થતું, હવે ત્યાં બેહો બેહાડવો છે તો ત્યાં ટ્રાય મારી આવે જોઈ. ત્યાં ભાવ તો નથી બહુ, પણ હીરા બહુ આવે છે. બસ જોઈ હાલો ત્યાં પોગી. ટ્રાય મારવા આવ્યા હતા, ટ્રાય ટ્રાય મારી લીધી છે વિસલાએ ને ફાવી ગયું છે.
ટ્રાય મારી લીધી.
મસ્ત મશીન છે, બહુ ફાસ્ટ મશીન છે, એટલે કામે થઈ જાય, કઈ વાંધો આવે એવો નથી. એટલે વિસલો વહી આવશે મિની બજાર હવે કાલથી કામ. કા અહીંયા વહી આવજો, આપણે સામે કામ નથી થતું કાંઈ. અહીં સુરત આપણે કામ કરવા આવ્યા, ખબર ને?
ના,
હા એમ આમે ઓલાને કહી દેજે માં હું ના નહીં આવું એમ.
હા, બન્યો પછી હમણાં કામ બીજી જગ્યાએ ટ્રાય.
એને નકર એમ કહેવાનું હું ગામડે જાઉં છું, અહીંયા ફાવી જાય ને તો પછી એમ કહી દેવાનું હું હવે ગામડે નહીં આવું. સ્કીમ રમાડ દેવાની. આપણે ધંધો કરવાનો બધું, આપણે ધંધો કરવાનો હોય ને ત્રણ વાગે રજા પડી જાય તો એ શું કામનું? આપણે અહીં સુરત ખાવાનું ન થાય.
પાંચસો રૂપિયાનું કામ થાય, પાંચસો માં શું કરું?
હા, પાંચસો રૂપિયા હું આપણે એ દિવસમાં તો હજાર ઓલા કેટલા વાપરી જતા હોય અમે દિવસમાં. એક દિવસમાં કેટલા બસો રૂપિયા જોવે વાપરવા, તો પાંચસો રૂપિયાનું કામ થાય તો એ ત્રણસો રૂપિયા હું હું ભેગું થાય.
સો રૂપિયા તો. હા,
તો હાલો ઘેર જાય છે, ઘેર જઈને મળી. વિસલાન ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું તો અત્યારે આવી ગયા છે પેટ્રોલ પુરાવા.
બ્લોગ બનાવે તો હું બ્લોગ બનાવું છું ગાઈસ. તો પ્રદીપ એ બ્લોગ બનાવે ને હું બ્લોગ અહીં વાયરલ પુરાવા આવ્યો, જોઈ લો.
તો વિસલો બ્લોક બનાવે છે, જોઈ લો.
કેવો લાગ્યો મારો બ્લોગ? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો પ્લીઝ ગાઈઝ. આવો નવો સપોર્ટ બનાવતા રહ્યો. આમ જ તમે સપોર્ટ બનાવો તો જ અમે આગળ આવશું.
તો મિત્રો ગુડ મોર્નિંગ. અત્યારે હું તો જાગી ગયો.
Good morning.
Good morning નહીં, સોરી હો, ગુડ નાઇટ કહેવાનું, કેમ કે અત્યારે રાતના વાગ્યા છે દસ ને હું તો ક્યારનો જાગ્યો હતો પાંચ વાગ્યાનો.
રાતના દસ વાગે.
પણ એમાં એવું હતું કીનું આવી ગઈ, રાંધી નાખ્યું. પછી આજ તો મારે રજા હતી એટલે મારે કામે જવાનું નહોતું, શનિવાર છે એટલે કાં કીનું તો આજ મારે રજા હતી, ખાઈ પી લીધું અમે બધાએ.
અને પાણી
આ યાર મારું મગજ ખાઈ આવું બહુ હેરાન કરે આ કીનું છે ને, બહુ હેરાન કરે મને. હવે બપોરે એમ કે બદામ શેક લઈ આવજો, તો બદામ શેક લેવા મોકલો. હું સૂતો છો, હુવા ગયો ને જગાડ્યો કે બદામ શેક લઈ આવ્યો. ને અત્યારે બોલો એ સામે ગઈ રહોડામાં તો એ પાણી પીને ન આવીને મને એમ કે પાણી લઈ આવજો. શું કરવું આનું?
લાવ ને.
આવી જિંદગી છે બોલો અમારે. લગ્ન થઈ જાય પછી આવી જિંદગી થઈ જાય.
ઉપર આપણી નીચે.
તો હાલો ગાઈઝ, આ આ બ્લોગ આપણે પૂરો કરી દઈએ. ને તમે છે ને આપણે એક એક બ્લોગ બનાવવાનો છે પ્રશ્નનો, તમે કોમેન્ટ કરી દેજો તમારે જે જે પૂછવું હોય. ક્યુએન ક્યુએન એનો વીડિયો બનાવવાનો છે તો એ વીડિયો આપણે કોમેન્ટ કરી દેજો તમારે જે પૂછવું હોય, ગામનું નામ, જે જે કાંઈ બી એમાં મારું કીનુંનું જે કાંઈ બી પૂછવું હોય એ કોમેન્ટ કરી દેજો, તો આપણે એનો વીડિયો બનાવશું અલગથી. ને આ આ વીડિયો અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.